સાગબારા તાલુકાના કુદરતના ખોડામાં વસતા આદિમ જૂથના પરિવારોને પાયાની સુવિધાઓ પૂરી પાડવા માટે તારીખ ચાર અને પાંચમી જાન્યુઆરીના રોજ ભાદોડ ગ્રામ પંચાયત ખાતે આધાર નોંધણી અને સુધારણા અંગેનો કેમ્પ યોજાયો હતો આ કેમ્પ દરમિયાન ભાદોડ ગ્રામ પંચાયત ખાતે ભાદોડ કોલવાણ ધવલીવેર સેલંબા નવાગામ અને નેવડી આંબાના નવા આધાર નોંધણીમાં અઢાર વર્ષની નીચેના વ્યક્તિના બાવીસ અઢાર વર્ષની ઉંમરની વ્યક્તિના ઓગણચાલીસ આધાર કાર્ડના અપડેશનના અઢાર આમ બે દિવસમાં કુલ અગ્ન્યાએસી વ્યક્તિઓને કેમ્પનો લાભ લીધો છે તારીખ એક થી પાંચ જાન્યુઆરી દરમિયાન ચોવીસ ગામના કુલ એકસો ત્રેસઠ લોકો આધાર નોંધણી ને અપડેશન ભાગ લીધો છે મારો નામ યોગેશ કુમાર સુરભસિંહ કાથુડિયા હું અહીં ભાદોળ ગામમાં જે કેમ્પ રાખેલ છે એમાં નવા ગામથી આવું છું અમારી પાસે કોઈ જ પ્રૂફ ન હતું એટલે બધા અમને ત્યાંથી ખસેડી દેતા હતા ને જ્યારે આ કેમ્પ રાખવામાં આવ્યો ત્યારે અમને બધી સહાયતા મળી આ ભાદોડ ગામમાં અમને વિના આધાર કાર્ડ કાઢી આપવામાં આવેલ છે તેથી હું આ સાહેબોનો અને સરકારશ્રીનો આભાર માનું છું માં નવે સુનીતા રાજેશભાઈ કોટવાડી હાયે અને આધાર કાર્ડ અપડેટ કર્યા લી અને મફત મે હાજે તા વિગીયા તા ઇયા સાબ લોકો ને માવતે ધન્યવાદ કી હું તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ કટોરીની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો